તો જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. આપણે ધોળેગાન આપણે જોઈએ કેવું રિએક્શન આવે છે. વાસુડું ધાવે એ ટાઈપ આપણે આ સર ચાલવાનું હાથ. પાટું મારે હે કે નથી મારતી? તો પાટું મારે ગાને એમ એક દોવે હે એટલે એમ કરે, કારણ કે જે હે ગાભણી એના હિસાબે. હે D D D D D D D D નહીં, હોજી થઈ જાય. હાલો, હોજી થઈ જાય. રોજ વાઈટ જોરાવે આપણે ધોળે ગયા, પણ વિયાતી છે નહીં હજી, કારણ કે પહેલું આનેથી જ મુહૂર્ત કરવાનું આપણે. તો પહેલો વારો આપણે ધોળગાનો અહીંયા આવવાનો છે. આનો બીજો આવે છે, ત્રીજો આવે છે મુરલીનો. પછી આ પીવળનો વારો છે. આ ગાભણું છે, આ એ ગાભણું છે. પછી આ બેઠું એ ગાભણું છે, પણ આને લગભગ વાર લાગશે વધારે. આ ગાભણું છે. શું તારે ઓય ઓય કરતી અડી જઈ અગલ. તો પેલું વેતરું છે આ વાડ પૂરવી. હા, અત્યારે જો કે હોજું છે, આગળ શું કરે શી ખબર. બાકી હે હા હોજી વડકી. પછી એક આપણે જો આ રોજી રહી એ ગાભણી છે. ને પછી છે આપણે હિરણ ગા, આ ગાભણી જ છે. પછી જે આપણી મુંડી ગાય ગાભણી છે, આ બેઠી. હા, તું એક કરે, તું એક કરે. તો આપણી કાવેર ગા ઠાલી છે. એક આપણે આ બાવળ ગાય ઠાલી છે. પછી આપણે આ ગોમતી ગા, ગોમતી ગાય જો કે ગાભણી જ છે, પણ વાર લાગશે એને વિયાવાની. અને બીજી છે આપણે આ ભૂરી ગા. તો આપણે ભૂરી ગાય ચારે વિયાય શી ખબર. બાકી છે આ ગાભણી, નાને જો કે દઈ દેવાની આપણે. અને બીજી છે, હા હા, નીકળી જવા દે, નહીં નીકળવા દેવું તો આ ગાજો અને નીકળવા દી ત્યાંથી. આપણે અહીં નીકળી જઈએ. હાલો, નીકળવા દે, હાલો. બીજી છે આપણી ભોડી ગા. તો આપણે ભોડી ગાય તે ગાભણી છે અને આપણી ભોડી ગાને પણ આપણે આપી દેવાની આની તે. આ આપણી ગાંડી ગાય ગાભણી છે. તો જોઈએ આગળ આગળ કેટલા દઈ દેવી છે ને કેટલા રાખીએ છીએ, કારણ કે ઢોર હવે થઈ ગયા ઝાઝા, એટલે થોડાક કાઢી નાખવા પડશે, નકર પછી બધું હચવાય એવું નથી. સાકરી થવી જોઈએ ને, પછી વધારે થઈ જાય તો સાકરીમાં કેવરાવાય, એના હિસાબે રાખવાના થોડાક. બાકી આમાંથી 4-5 જેવા દઈ દેવાના હોણ.
આ જો આ રાજકોટથી લાવી હતી વાસળી એની, કારણ કે આજથી લગભગ 15-18 મહિના જેવું થયું ત્યારે રાજકોટમાં કે માલ કે ઢોર નહોતા રહેવા દેતા, તો એના હિસાબે આપણી આ વાસળી હતી. આ કણે હગાહીની એમને જીવડાઈ કે આ રવા નથી દેતા, તો તમે લઈ જાઓ. તો અમે લાયા આ વાસળીને ફોર વ્હીલમાં લઈને આવ્યા રાજકોટથી અહીંયા. આ આપણી ગોમતી ગાય એટલે કે ગોયડી, તો આ ગાય ઠાલી છે. આગળ આગળ શું થાય, કેટલા ઠાલા નીકળે છે અને કેટલા ગાભણા નીકળે છે, હવે આપણે દેખાડી દૂધણી ગાયું. તો આ છે આપણી બાહોળ ગા, હાલમાં દોઈ બે ટાઈમ. બીજી છે આ જો ગોમતી, આને બે ટાઈમ દોઈ. અને ત્રીજી છે આપણી બાહોળ ગા, જો કે આ ગાભણી છે પણ તોય આને દોઈ 3-4 3-4 લીટર દૂધવાળા છે. ખાલી ત્રણ આસળ છે તોય તે. જો એક આસળ વહી ગયો આનો, અને આ ત્રણેય આસળમાં દૂધ આવે. આ બ્લોક થઈ ગયો, કારણ કે અહીં છેડે નથી પૂરતી, એના હિસાબે બ્લોક થઈ ગયો. તો ડાક્ટર બોક્ટર બધું બોલાવ્યું હતું, પણ ડાક્ટરે કીધું કે તમે આમાં નળી તમારે રાખવી પડશે. તો કીધું નળી આપણે નથી રાખવી. પછી આપણે નળી કાયમિક ન રાખી, થોડાક દી દૂધ આવ્યું અને પછી થઈ ગયો બ્લોક. ચોથી છે આપણી આ ભોડી ગા, જો કે આને એક ટેમ જ દોઈ, આ છે ગાભણી. તો આ ગોમતી અને બાહોળ બે ઠાલા છે અને બે દૂધેવાળા છે, અને બાહોળ અને આ ભોડી ગા. ભેંસમાં જો કે એક જ ભેંસ ગાભણી છે, એ પહેલાં વેતરી છે, બાકી આ ઢોરમાં લગભગ ગાભણા જ છે. વ્યા છે હજી, વ્યાવાની ઓણ સિઝન થોડીક સૂકી ગયા છે, એના હિસાબે વ્યાજણ પડશે ગાયોનું મોડું. અને પાંચમી ગા છે આ બે ટાઈમ આને દોવી છે, આ કાબેરને બે ટાઈમ દોવી છે આપણે. તો આનું હજી સમજાતું નથી, ઠાલી છે કે ગાભણી છે. તો તારે હાલમાં ખાલી 5 ગાવડા દોવી છે, બાકી બધા છે ગાભણાના, અમુક છે પાંકડિયા. પાંકડિયામાં જો કે બે ત્રણ જ છે, બાકી છે ગાભણા, બાકી ઘાટાની એવા છે આપણે ભૂરી ગાની એવા. તો એમને આપણે કંઈ ટેન્શન નથી, આઈને ખાઈને મજા કરે. અને આ છે આપણી હાલમાં વિયાણી એ ભેંસ્યુની પાડિયું ને પાડા. આ બે જો, આ બે પાડા છે અને આ બે છે પાડિયું. કૂતરાએ જો ભાત ભાતના કાન કરી નાખ્યા છે, કૂતરાના વાના બધા.
અને વધી છે ત્રણે વાસળિયું. આ બે બાખડિયા, આ બે બાખડિયું પાડ્યું, અને આ તો પાછો બારો રહી ગયો છે. આના ભેંસ્યું મેવયો, આને ભેંસ્યું હેવયો ટ્રેનિંગ ચાલુ હા પાડાની, પણ બારો નીકળો એટલે ભેંસું વાડામાં સીધો અહીં જ વહી આવે. તો હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.